બેસતા વર્ષના દિવસે જ જલારામ મંદિર સામે વાહન ચલાવવા બાબતે બે લોકો વચ્ચે બબાલ થઈ, જે બબાલે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી એક બાઇક ચાલક સામે આવેલા ફોર વ્હીલર ચાલકને છરી વડે હુમલો કરીને ગંભીર ઈજા પહોંચાડી. ચોટીલામાં વર્ષના પ્રથમ દિવસે જ લોહિયાળ સાબિત થયો હતો. ચોટીલા યાત્રાધામ સૌરાષ્ટ્રનું પ્રવેશદ્વાર ગણાતું હોય છે, જ્યારે વર્ષના પ્રથમ દિવસે એટલે કે નૂતન વર્ષના દિવસે ચોટીલાની અંદર અનેક યાત્રિકોનો ઘસારો રહેતો હોય છે અને વાહન ચાલકોનો ખૂબ જ ટ્રાફિક રહેતો હોય છે. ત્યારે ચોટીલા જલારામ મંદિર સામે એક બાઇક ચાલક પતિ પત્ની ચોટીલા દર્શન કરીને રાજકોટ તરફ જઈ રહ્યા હતા. ફોર વ્હીલર ચાલક અને રાજકોટથી ચોટીલા તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન બંને સામસામે આવી જતા બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા બાઇક ચાલક લખનભાઈ વિક્રમભાઈ કમજેડિયા, જે રાજકોટના રહેવાસી છે, સંજયભાઈ પ્રેમજીભાઈ છત્રોડિયા ઉપર છરી વડે હુમલો કરીને નાસી છૂટ્યો હતા. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે ચક્રો ગતિમાન કરી હુમલાખોરને ગણતરીની કલાકોમાં ઝડપી પાડવામાં આવ્યો છે. News for India એક માત્ર ચેનલ નથી, ગુજરાત અને ગુજરાતની જનતાનો અવાજ અને ભરોસો પણ છે.
અમે બધાથી આગળ એટલા માટે છીએ કે પોતાની ચેનલનું નામ આગળ વધારવા માટે અમે કોઈ પણ ખોટી રીતથી ન્યૂઝમાં મસાલો વધારવામાં આવતો નથી.
ભારતીય પ્રેસની સંવિધાનની સ્વતંત્રતાના જેટલા અધિકાર અને એના દાયરામાં રહીને બેબાકીથી
જનતાનો અવાજ બનવા માટે સક્ષમ છીએ.
અને અમને સાચી વાત બતાવવા માટે કોઈ પ્રકારની ઓળખાણ કે કોઈ પણ સંગતની જરૂર પડતી નથી.
News for India મહાભારતના સંજયની જેમ છે.
તો સાચી વાત જાણવાનો હક તમને પણ છે અને સાચી વાત કહેવાનો હક અમને પણ છે. તો વધુ માહિતી માટે જોતા રહો news for India.